શ્રાવણીયો જુગાર રમતા નવ ઇસમોને કુલ રૂપિયા બે લાખ ઓગણસિત્તેર હજાર સાતસોના મુદ્દામાલ સાથે પકડી પાડીને ગણનાપાત્ર જુગારનો કેસ શોધી કાઢતી ઉત્રાણ પોલીસ. સુરતની ઉત્રાણ પોલીસ સ્ટેશનની ટીમે શ્રાવણીયો જુગાર રમતા નવ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ બે લાખ ઓગણસિત્તેર હજાર સાતસોની રોકડ રકમ અને મોબાઈલ સહિત મુદ્દામાલ સાથે જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. મળેલી બાતમીના આધારે ઉમરા ગામની તુલસી આર્કેડ બિલ્ડિંગના ઓફિસ નંબર બસો સાત ખાતે જુગાર રમાઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું હતું. મુખ્ય આરોપી આશુતોષ ઉર્ફ હર્ષિલ મગનભાઈ સોજિત્રા સ્થળ પર જુગાર રમાડતો હતો. પોલીસે રેડ કરીને જગ્યાએથી નવ ઇસમો ઝડપ્યા, જેમણે રૂપિયા પૈસાની હારજીત સાથે જુગાર રમી રહ્યા હતા. સ્થળ પરથી રોકડ પૈસા, ગંજીપત્તા અને અગિયાર મોબાઈલ મળી આવ્યા હતા. રોકડ રૂપિયા એક લાખ છપ્પન હજાર સાતસો જપ્ત કરવામાં આવ્યા અને અગિયાર મોબાઈલ ફોન કિંમત રૂપિયા એક લાખ તેર હજાર, આમ કુલ બે લાખ ઓગણસિત્તેર હજાર સાતસોનો કુલ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.